નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ છઠ્ઠો. આ પાઠનું નામ છે વિચરતી અને વિમુક્ત જાતિઓ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ છઠ્ઠો. આ પાઠનું નામ છે વિચરતી અને વિમુક્ત જાતિઓ. તેમાં પેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે કઈ જાતિના લોકો જોડાયેલા છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, કાંગસિયા. બીજો પ્રશ્ન, વિચરતી અને વિમુક્ત જાતિઓને અન્ય સમુદાયથી અલગ કરવા અંગ્રેજ સરકારે કયા કાયદા હેઠળ ખોટો આરોપ મૂકી ગુનેગાર સમુદાય તરીકે ઘોષિત કરી હતી? તો જવાબમાં આવશે option A, Criminal Tribes Act 1871. ત્રીજો પ્રશ્ન, નીચે આપેલ વિધાનો પૈકી કયું વિધાન વિચરતી અને વિમુક્ત જાતિઓ સાથે સુસંગત નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, અંગ્રેજ સરકારે તેમને કાળા કાયદામાંથી મુક્ત કરતા તેઓ વિમુક્ત જાતિઓ તરીકે ઓળખાયા. ચોથો પ્રશ્ન, વણઝારાનો પોઠોનો સમૂહ બીજા કયા નામે ઓળખાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, ટાંડુ. પાંચમો પ્રશ્ન, ગુજરાતની વિચરતી જાતિઓમાં નીચે પૈકી કઈ જાતિઓનો સમાવેશ થતો નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ડફેર. છઠ્ઠો પ્રશ્ન, ગુજરાતમાં વિમુક્ત જાતિઓ પૈકી દેવી પૂજક જાતિ માટે નીચે પૈકી કઈ બાબત લાગુ પડતી નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, દોરડા ઉપર કરતબ બનાવવામાં આ જાતિ હોશિયાર છે. સાતમો પ્રશ્ન, જો તમે જાદુ કરવા, દોરડા પર ચાલવું, લાકડી પર ચાલવું એ કરતબ જોઈ રજા છો તો તે નીચે પૈકી કઈ પ્રતિના લોકો ગેકોનો પારંપરિક સમાજ છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, નટબજાણિયા. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ગુજરાતમાં વિમુક્ત જાતિઓમાં વણઝારા માટે નીચે પૈકી કયો વિકલ્પ સુસંગત નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, પેલું, બીજું અને ત્રીજું. આ ત્રણ ઓપ્શન છે તે સુસંગત નથી.
નવમો પ્રશ્ન, વિચરતી વિમુખ જાતિઓમાં દૂર દૂર રહેતા હોવા છતાં કઈ બાબતમાં સમાનતા જોવા મળે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, એ અને બી, એટલે કે ભાષા અને જીવનશૈલી અને ખોરાક અને પહેરવેશમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તેનો એ વિભાગ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યા, ભારત અને વિશ્વની કડી વણઝારા જાતિના લોકો હતા. બીજી, વિચરતી વિમુખ જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. ત્રીજી, વિચરતી વિમુખ જાતિઓનું જીવન મોટે ભાગે વન્ય સંસાધન અને પશુપાલન આધારિત હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો બી વિભાગ, મને ઓળખો. તેમાં પેલું, અમે શાકભાજીના ઉત્પાદન અને વેપાર સાથે જોડાયેલ જનજાતિ છીએ, દેવી પૂજક. બીજું, યુદ્ધ દરમિયાન મુઘલ સેના માટે અનાજ અમે લાવતા હતા, વણઝારા. ત્રીજું, બજારમાં રસ્તા પર અમે દોરડા પર કરતબ બતાવીએ છીએ, તો કોણ કરે એવું? તો કે નટબજાણિયા. ચોથું, અમે સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલી જનજાતિ છીએ, કાંગસિયા. પાંચમું, અમારી કૌટુંબિક સમસ્યાઓમાં જ્ઞાતિપંચ લવાદની ભૂમિકા ભજવે છે, દેવી પૂજક. ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો સી વિભાગ, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્યો આપેલા છે તેમાં જે ખોટા શબ્દો છે તેની ઉપર મેં લીટી કરી દીધી છે, એટલે કે છેકો મારી દીધો છે. તો ચાલો સાચા વાક્યો જોઈએ. પેલું વાક્ય, વિચરતી અને વિમુખ જાતિઓ વ્યવસાય માટે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી હતી. બીજું વાક્ય, દેવી પૂજક સમાજમાં અંધશ્રદ્ધા ઊંચું પ્રમાણ જોવા મળે છે. અંધશ્રદ્ધાનું ઊંચું પ્રમાણ જોવા મળે છે. ત્રીજું, મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ વણઝારા દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. ચોથું વાક્ય, આજે નટ કે બજાણિયાનો પરંપરાગત વ્યવસાય બંધ થયો છે. પાંચમું વાક્ય, શિક્ષણ અને જાગૃતિના અભાવે, વ્યવસ્થાના અભાવે વિચરતી અને વિમુખ જાતિઓમાં ગરીબી અને બેરોજગારી જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, વિચરતી વિમુખ જાતિઓ અને સ્થાયી ખેડૂતો વચ્ચે કઈ કઈ વસ્તુઓનું વિનિમય થતું? જવાબ, વિચરતી વિમુખ જાતિઓ અને સ્થાયી ખેડૂતો વચ્ચે અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુઓનો વિનિમય પણ કરતા હતા. બીજો પ્રશ્ન, ભારતની વિચરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? જવાબ, ભારતની વિચરતી જાતિઓમાં અઘોરી, બહુરૂપી વણઝારા, બરંડા, ભામટા, ભોવી, ચિતોડિયા, હિલવા, ઈરાની, જાતિગર, કોટવાળિયા, બૈરાગી, પારધી, તલવાર, કામતી વગેરેનો સમાવેશ થાય છે.
ત્રીજો પ્રશ્ન, ગુજરાતની વિચરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? ગુજરાતની વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળ, કાંગસિયા, સલાટ વગેરે જેવી જાતિઓનો સમાવેશ થાય છે. ચોથો પ્રશ્ન, વિમુક્ત જાતિઓ કઈ રીતે સન્માનભર્યું સ્થાન પામી? જવાબ, ભારત સરકારે સ્વતંત્રતા બાદ ઈસવીસન 1952માં આ કાળા કાયદામાંથી આ જાતિઓને મુક્ત કરતા તેઓ વિમુક્ત જાતિઓ તરીકે સન્માનભર્યું સ્થાન પામી. પાંચમો પ્રશ્ન, ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિના બાળકો માટે શું વ્યવસ્થા કરી છે? જવાબ, ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિના બાળકો માટે તેમને સ્થાયી કરવા માટેની બાબતોનો સમાવેશ કરેલો છે. તેમના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. છઠ્ઠો પ્રશ્ન, વિચરતી વિમુક્ત જાતિઓમાં સૌથી અગત્યની જાતિ કઈ છે? વિચરતી વિમુક્ત જાતિઓમાં સૌથી અગત્યની જાતિ વણઝારા છે. સાતમો પ્રશ્ન, નટ બજાણિયા કઈ કઈ પ્રવૃત્તિઓ દ્વારા લોકોનું મનોરંજન કરતા હતા? નટ બજાણિયા જુદા જુદા કરતબ કરી પેટીયું રળતા હતા. તેમાં અંગ કરતબની ઘણી બધી કલાઓ તેઓ જાણતા હોય છે. જાદુ કરવા, દોરડા પર ચાલવું, લાકડી પર ચાલવું જેવા કરતબો કરી લોકોનું મનોરંજન કરતા હોય છે. આઠમો પ્રશ્ન, વિવિધ વિચરતી અને વિમુક્ત જાતિઓમાં કઈ કઈ બાબતમાં સમાનતા જોવા મળે છે? વિવિધ વિચરતી અને વિમુક્ત જાતિઓમાં કુટુંબ પ્રથા, ભાષા, ખોરાક, પહેરવેશ અને અન્ય જીવનશૈલી સમાન હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો એ વિભાગ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તેમાં પેલું છે જીવનશૈલી. જે તે જાતિની રહેણી કહેણી, તેના રીત રિવાજ, તેના ઉત્સવો, તેના પહેરવેશ વગેરે બાબતોના અભ્યાસને જીવનશૈલી કહેવામાં આવે છે. બીજું છે વણઝારા. વણઝાર સાથે સંકળાયેલા લોકોને વણઝારા કહેવામાં આવે છે. વિચરતી વિમુક્ત જાતિઓમાં વણઝારા સૌથી અગત્યની જાતિ છે. ત્રીજું છે વિચરતી વિમુક્ત જાતિ. પોતાના વ્યવસાય માટે તેમજ જીવન નિર્વાહ માટે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી રહેતી જાતિઓને વિચરતી અને વિમુક્ત જાતિઓ કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો બી વિભાગ, ટૂંક નોંધ લખો. પેલો પ્રશ્ન, ગુજરાતની જનજાતિઓ. ગુજરાતની વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળ, કાંગસિયા, સલાટ વગેરે જેવી જાતિઓનો સમાવેશ થાય છે. તો વિમુક્ત જાતિઓમાં છારા, ડફેર, મિયાણા, વાઘેર, દેવીપૂજક, સંઘી, સંધિ વગેરેનો સમાવેશ થાય છે. આ બધી જાતિઓને ભારત સરકારે અતિ પછાત અને વધુ પછાત જાતિઓમાં મૂકી તેમના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. આ યોજનાઓમાં આ સમૂહો સતત સ્થળાંતરિત રહેતા હોવાથી તેમને સ્થાયી કરવા માટેની બાબતોનો સમાવેશ કરેલો છે. તેમના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયની સ્થાપના કરવામાં આવી છે. કેટલીક વિચરતી અને વિમુક્ત જાતિઓની જીવનશૈલીને આપણે ભારત અને ગુજરાતના સંદર્ભમાં જાણવાનો પ્રયત્ન કરીશું, જેમાં દેવી પૂજક, વણઝારા, નટબજાણિયા અને કાંગસિયા અને અન્ય જાતિઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે વણઝારા. વણઝારા સાથે સંકળાયેલા લોકોને વણઝારા કહેવામાં આવે છે. તે ભારતની વિચરતી અને વિમુક્ત જાતિઓમાં સૌથી મહત્વની જાતિ હતી. પ્રાચીન કાળથી ભારતીય સમાજ વ્યવસ્થામાં વણઝારા જાતિનું નામ જાણીતું છે. વણઝારાઓ મુખ્યત્વે વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કામ કરતા હતા. તેમની પોઠોનો સમૂહ વણઝાર એટલે કે ટાંડુ કહેવાતો. અલાઉદ્દીન ખિલજી વણઝારાઓનો ઉપયોગ દિલ્હીના બજારો સુધી અનાજ અને ચીજવસ્તુઓ લાવવા લઈ જવા માટે કરતો હતો. વણઝારાઓ બળદ પર અનાજ લાદીને શહેરોમાં વેચતા હતા. વણઝારાઓના એ કાર્યનો ઉલ્લેખ મુઘલ બાદશાહે કરેલ છે. યુદ્ધ દરમિયાન વણઝારાઓ મુઘલ સૈન્ય માટે બળદોની પોઠ દ્વારા અનાજ અને ચીજવસ્તુઓ લાવતા લઈ જતા હતા. આ રીતે તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ હતા. તેઓ ભારત ઉપરાંત પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સુધી જોવા મળે છે. અંગ્રેજ શાસન પછી વણઝારા સમાજ વેરવિખેર થઈ ગયો. ગરીબ વણઝારા બંગડીઓ અને કાંગસીઓનો વેપારી થયા તો કેટલાક મજૂરી કામ અને માટીકામ કરવા લાગ્યા. સ્વતંત્ર ભારતમાં વણઝારાઓ સરકારની શિક્ષણ અને અન્ય યોજનાઓનો લાભ લઈને વિકસિત થયા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. પેલી, તમારા વિસ્તારમાં જોવા મળતી વિચરતી અને વિમુક્ત જાતિઓની યાદી શિક્ષકની મદદથી તૈયાર કરો. અમારા વિસ્તારમાં જોવા મળતી વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, કાંગસિયા જોવા મળે છે. જ્યારે વિમુક્ત જાતિઓમાં ડફેર, મિયાણા, વાઘેર, દેવીપૂજક અને સંધિ વગેરે જોવા મળે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, તમારા ગામમાં રહેતા વિચરતી અને વિમુક્ત જાતિઓના કુટુંબની મુલાકાત લઈ તેમના જીવનશૈલીની માહિતી તૈયાર કરો. અમારા ગામમાં દેવી પૂજક જાતિના લોકો રહે છે. તેમનો ખોરાક મોટા ભાગે અમારા જેવો જ છે. તેઓ આજીવિકા માટે શાકભાજી અને અન્ય વસ્તુઓ વેચવાનું કામ કરે છે. તેમનામાં શિક્ષણનું પ્રમાણ ઓછું જોવા મળે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના શબ્દચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે તે શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આ શબ્દચોરસ આપેલું છે, કોષ્ટક આપેલું છે, તેમાં ભારતમાં રહેતી જનજાતિઓના જે નામ છુપાયેલા છે તે મેં અહીં શોધ્યા છે. ભવૈયા, દેવી પૂજક, બજાણિયા. તો આ બધા નામો છે તે મેં અહીં નીચે લખ્યા છે. દેવી પૂજક, ભવૈયા, બજાણિયા, કાંગસિયા, રાવળ, સલાટ, ભાટ અને ભામટા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ છઠ્ઠો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 7ની અંદર, ત્યાં સુધી આવજો.